ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ વાડીના ચોક પાસે એક સાત વર્ષીય માસૂમ બાળકનું અપહરણ કરી લઈ બળાત્કાર ગુજારી તેમની ઘાતકી હત્યા કરનારા નરાધમ હત્યારા પાડોશી સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોએ વાડીના ચોક પાસે ભેગા મળી બાળાના પોસ્ટરો સાથે બેનરો લઈ વિરોધ પ્રદર્શન કરી નરાધમની ફાંસીની સજાની માંગ કરી હતી. એક તરફ ગુજરાત વિધાનસભાની ચૂંટણીનું પરિણામ ચાલી રહ્યું હતું, ત્યાં જ સુરતના વેડ રોડ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ સુરતમાં બનેલી જઘન્ય ઘટનાનો વિરોધ કરી રહ્યા હતા. વાત એમ છે કે બુધવારે સુરતના ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર એક શ્રમજીવી પરિવારની બાળાનું અપહરણ કરી જે તેની પર બળાત્કાર ગુજારી નરાધમ પાડોશીએ ઘાતકી હત્યા કરી હતી, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. લોકોએ હાથમાં બાળાનો ફોટો અને સ્લોગન લખેલા બેનરો સાથે વિરોધ કર્યો હતો અને આરોપીને વહેલામાં વહેલી તકે ફાંસી આપવાની વાત કરી હતી. સુરતના વેડ રોડ પર બનેલી જઘન્ય ઘટનામાં માસૂમ બાળા પર બળાત્કાર અને ત્યારબાદ તેની ઘાતકી હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને લોકોમાં જોવા મળતા રોષ વચ્ચે પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમને ઝડપી પાડ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.